પાટણમાં જ્વેલર્સની દુકાનમાં થયેલ ચોરીનો ભેદ આજે પાટણ એલસીબી પોલીસે ગણતરીના દિવસોમાં ઉકેલ્યો છે. થોડા દિવસ અગાઉ ગ્રાહકની સ્વાંગ રચી જ્વેલર્સની દુકાનમાં બે ઈસમોએ પ્રવેશ કર્યો હતો અને વેપારીની પત્નીની નજર ચૂકવી દુકાનમાંથી ત્રણ લાખ એંસી હજાર રૂપિયાની ચુવાલીસ પોઈન્ટ છન્નું ગ્રામની વીસ નંગ વીંટીઓ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જો કે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેને લઈ પાટણ એલસીબી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કરી. કર્ણાટકની આંતરરાજ્ય ઈરાની ગેંગના ચાર ઇસમોને પોલીસે ઝડપી લીધા છે. આ સાથે જ પાટણની ચોરી સાથે વડોદરામાં કરેલ ચોરીનો ભેદ પણ પાટણ પોલીસે ઉકેલ્યો છે. પોલીસે સમગ્ર આ ટોળકીના આફ્રિદી બેગ, જાવેદ અલી શેખ, અલી બાગબાન અને નવાબ અલી સૈયદ નામના શખ્સોને દબોચી લઈ પાંચ લાખ રૂપિયા છેતાલીસ હજારના દાગીના, રૂપિયા ચાર લાખ ચાલીસ હજારની કિંમતનું એક બાઇક અને એક ફોર વ્હીલર તેમજ મોબાઇલ અને ડોંગલ મળી કુલ રૂપિયા દસ લાખ નવ હજારનો મુદ્દા માલ કબજે કર્યો છે. જ્યારે ચોરીના માસ્ટર માઇન્ડ ઈરાની ગેંગના ફરાર અલીરાજા તથા મોસીન અલીને પકડવાના ચક્રો પોલીસે ગતિમાન કર્યા છે. હાલમાં પોલીસની પૂછપરછમાં માસ્ટરમાઇન્ડ અન્ય ઇસમોને એક ટ્રીપ દીઠ રૂપિયા પચીસ હજાર આપતો હોવાની આરોપીઓએ કબૂલાત કરી છે. આ ગેંગ કર્ણાટકથી ગુજરાતના ઉનાવા ખાતે દર્શને આવવાનું કહીને ઘરેથી નીકળ્યા હોવાની કબૂલાત કરી છે.
પાટણ શહેરના સોનીવાડામાં મહાગૌરી જ્વેલર્સ નામની દુકાનમાં ગઈ તારીખ બે આઠ બે હજાર પચીસના સાંજના બે ઇસમો આવી અને અઢારથી વીસ નંગ વીંટી આશરે ત્રણ લાખ ચોવીસ હજારની ચોરી કરીને લઈ ગયા. એ ફરિયાદ પાટણ સિટી એ ડિવિઝન શહેરમાં દાખલ થયેલી, જે બાબતે એલસીબીના પીઆઈશ્રીને અને એમના માણસોને આ બાબતે અલગ અલગ ટીમો બનાવી અને આ બાબતે તપાસ ચાલુ હતી, જેમાં ભારે જહેમતના અંતે એમણે ટેકનિકલ સોર્સ અને હ્યુમન સોર્સથી આ માહિતી ડિટેક્ટ કરવાના પ્રયત્નો કરેલા, જેમાં એમને માહિતી મળેલ કે જે મોટરસાયકલ લઈ અને ઈસમો આવેલા એ મોટરસાયકલ જીજે સિક્સટીન ડીજે સોળ ચાળીસનું અને એની સાથે બીજી એક આઈ ટ્વેન્ટી ગાડી છે, જે number M H fourteen G N five double zero ફાઇવની રાણકી વાવ બાજુ એ રોડ ઉપર ઈસમો ફરી રહેલ છે. એ એના આધારે એલસીબીની ટીમ એ બંનેને પકડી લાવેલી અને પૂછપરછ કરતા સંતોષકારક જવાબ ના આપતા હોય એમની એમને જે વૈજ્ઞાનિક પદ્ધતિથી પૂછપરછ કરતા આજે ચાર ઇસમો પકડાયેલા છે ગાડીમાં. એમના નામ બોલું તો અફરીદી સન ઓફ શેર બેગ ઇજ્જત અલી બેગ, એ રહેવાસી છે બદ્રી સિટી, જિલ્લો બદર, કર્ણાટકનો. બીજો ઇસમ છે જાવેદ અલી રાયત અલી શેખ, એ પણ બદ્રી સિટી, જિલ્લો બિદર, કર્ણાટકનો છે. ત્રીજો ઈસમ છે અલીબાગ સન ઓફ જેલાની બાગવાન, એ પણ ત્યાંનો જ છે. અને ચોથો નવાબ અલી ગુલાબ અલી, એ પણ બિદર સિટી, જિલ્લો બિદર, કર્ણાટકના છે. આ ચારે ઈરાની ગેંગના સભ્યો છે અને આ ચારને પાસેથી ચેક કરતા આજે ચોરી થયેલી પાટણ શહેરમાં એ તમામ મુદ્દામાલ અઢાર વીસેક નંગ વીંટી ત્રણ લાખ ચોવીસ હજારની મળી આવે છે. એ ઉપરાંત પણ એમની પાસેથી બીજો મુદ્દામાલ અલગ અલગ બુટ્ટીઓ તેર નંગ મળી આવેલ છે, જે કિંમત એક લાખ છાસઠ હજાર ત્રણસોની થાય છે. એ બાબતે પણ એમને પૂછપરછ ગહન કરી તો એમણે અગાઉ વડોદરા શહેરમાં કુંભારવાડા વિસ્તારમાં આ જ રીતે ચોરી કરેલાનું એમણે જણાવેલ છે. આમ પાટણ જિલ્લા એલસીબીએ ભારે જહેમત કરી અને અત્રે દાખલ થયેલો ગુનો અને વડોદરા શહેરમાં જે ગુનો દાખલ થયેલો છે એ ઉકેલી નાખ્યો છે. આ આરોપીઓની એમઓ એવી છે કે
બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.